નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની 20 મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય અંબાલાલ પટેલની નવી આગાહી. ગુજરાત રાજ્યમાં શિયાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાશે, જેમાં હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલ વરસાદી સિસ્ટમ વધુ સક્રિય થઈ છે, જે વરસાદી સિસ્ટમ અરબ સાગરમાં થોડા દિવસમાં તોફાનમાં પરિવર્તિત થશે, જેના કારણે ગુજરાતમાં નવા વર્ષની શરૂઆતમાં જ ચોમાસા જેવો માહોલ સર્જાશે. 3 નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદની આગાહી. ઓક્ટોબર માસના અંત અને 3 નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદની આગાહી છે, જેને સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, તેમજ દિવસના સમયે સામાન્ય ગરમી લાગે છે, જ્યારે રાત્રે ઠંડીનો ચમકારો શરૂ થઈ ગયો છે. આ વાતાવરણ પરથી લાગે છે કે રાજ્યમાં હવે ધીમે ધીમે શિયાળો શરૂ થઈ રહ્યો છે. મુખ્યમંત્રી, હવે તમારું કામ નહીં અટકે. સીએમનો મોટો નિર્ણય, હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. 32 સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાએ મળી રહે તેવો સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસથી ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિલ સેન્ટર્સની સ્થાપનામાં રહેલો છે. ઓનલાઈન સુવિધા સરળતાએ મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક સેન્ટર્સ કાર્યરત કરવામાં આવ્યા છે. ખેડૂતોને ક્યારે મળશે સારા સમાચાર? પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ વખતે પીએમ કિસાનના 20મા હપ્તામાં પણ અપેક્ષા કરતાં વધુ સમય લાગ્યો હતો. હવે ખેડૂતો લાંબા સમયથી 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાનના 21મા હપ્તાને લઈને એક નવી અપડેટ સામે આવી રહી છે. પરંતુ હવે પ્રશ્ન એ છે કે બાકીના રાજ્યોના ખેડૂતોને તેમના પૈસા ક્યારે મળશે? આ રાજ્યોમાં 21મો હપ્તો જમા થયો. ખેડૂતો ઘણા સમયથી 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા. જો કે સરકારે કેટલાક રાજ્યોમાં ખેડૂતો માટે હપ્તા જાહેર કર્યા છે. આમાં ભૂતકાળમાં પૂરથી પ્રભાવિત રાજ્યોનો સમાવેશ થાય છે. આ રાજ્યોમાં હિમાચલ, ઉત્તરાખંડ, પંજાબ અને જમ્મુ અને કાશ્મીરનો સમાવેશ થાય છે. તમને તમારો 21મો હપ્તો ક્યારે મળશે? પહેલા એવું કહેવામાં આવતું હતું કે દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં પૈસા આવી શકે છે. જો કે હવે એવું માનવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાનના 21મા હપ્તાને રિલીઝ કરવામાં થોડો સમય લાગી શકે છે.
મીડિયા રિપોર્ટ્સ અનુસાર, પીએમ કિસાનનો 21મો હપ્તો નવેમ્બરના પહેલા અઠવાડિયામાં અથવા આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. જો કે, સરકાર દ્વારા અંગે કોઈ પુષ્ટિ આપવામાં આવી નથી. એટીએમ અંગે આરબીઆઈનો મહત્વનો નિર્ણય. આરબીઆઈએ તમામ બેંકો અને વ્હાઇટ લેબલ એટીએમ ઓપરેટર્સને આદેશ આપ્યો છે કે હવે એટીએમમાંથી રૂપિયા 100 અને 200ની નોટ પણ ફરજિયાત નીકળવી જોઈએ. સામાન્ય નાગરિકોને નાની નોટની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા આ પગલું લેવાયું છે. 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં 75% એટીએમમાં અને 31 20 માર્ચ 1926 સુધીમાં 90% એટીએમમાં રૂપિયા 100 કે 200ની નોટ માટે એક કેસેટ અનિવાર્ય રહેશે. અત્યારે એટીએમમાં મોટે ભાગે 500ની નોટ જ નીકળે છે. આયુષ્માન કાર્ડને લઈને જાહેરાત. આયુષ્માન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના 4 લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે રજૂ કરવામાં આવી છે. ખેડૂતો માટે સારા સમાચાર છે. ખેડૂતો માટે સારા સમાચાર. હવે અંજીરની ખેતી પર સરકાર આપશે 75% સુધીની સહાય. ખાસ કરીને અમરેલી જિલ્લામાં ખેડૂતો બાગાયતી પાકો જેમ કે સફરજન, કાજુ, મશરૂમ અને અંજીર ઉગાડી રહ્યા છે. ખેડૂતોની અંજીરની ખેતી માટે ખર્ચના 65% કે મહત્તમ રૂપિયા 32,987 પ્રતિ હેક્ટર સહાય મળે છે. જેમની અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતો માટે આ સહાય 75% અથવા મહત્તમ રૂપિયા 38,000 સુધી છે. આ સહાય ખેડૂતોની 3 હપ્તામાં આપવામાં આવે છે અને એક ખેડૂત વધુમાં વધુ 4 હેક્ટર માટે આ યોજનાનો લાભ લઈ શકે છે. પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના શું છે? દેશની મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારોમાં રહે છે. આ લોકોની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત ખેતી છે. ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને બચત અને રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે પોસ્ટ ઓફિસ ખૂબ જ અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજનાનું નામ કિસાન વિકાસ પત્ર યોજના છે. આ યોજનામાં તમે જે રકમ રોકાણ કરો છો તે લગભગ 115 મહિનામાં બમણી થઈ જાય છે. જો તમે કિસાન વિકાસ પત્ર યોજનામાં ખાતું ખોલો છો અને 5 લાખ રૂપિયાનું રોકાણ કરો છો તો 115 મહિના પછી તમને 10 લાખ રૂપિયા મળશે. કિસાન વિકાસ પત્ર યોજનામાં વ્યાજ દર ચક્રવૃદ્ધિના આધારે ગણવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં રોકાણ કરવા માંગતા હો તો સૌપ્રથમ તમારે તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં જવું પડશે. ત્યાં આ યોજનામાં તમારું ખાતું ખોલ્યા પછી તમે રોકાણ શરૂ કરી શકો છો.